ડભોઈ તાલુકાના તેનાતળાવ થી શંકરપુરા સુધીમાં 4થી 5 થાંભલા વાવાઝોડાના કારણે વૃક્ષ પડતા તૂટી ગયા છે. ગ્રામજનો દ્વારા વારંવાર એમજીવીસીએલ અધિકારીઓને જાણ કરતા એમજીવીસીએલના અધિકારી રાઠવા સાહેબે ગ્રામજનોને જણાવેલું કે જ્યાં વધારે નુકસાન હોય ત્યાં તારું કામ થશે, ત્યારબાદ તમારું કામ થશે. અને 5 દિવસ અગાઉ વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદને પગલે ડભોઈ તાલુકા તેનાતળાવથી શંકરપુરા આસપાસના ખેતરમાં વીજપોલ નમી જવાના, તૂટી જવાના બનાવ. વાવાઝોડા સાથે વરસેલા વરસાદને કારણે ડભોઈ તાલુકાના તેનાતળાવથી શંકરપુરા વિસ્તારમાં અને ખેતરોમાં વીજપોલ નમીને તૂટી જતા વીજ પ્રવાહ બંધ. કેટલીક જગ્યાએ તો ઝાડ પણ તૂટીને થાંભલા ઉપર નમી પડ્યા છે અને 4થી 5 જગ્યાએ તો વીજ થાંભલાઓ તૂટી જવાથી, નમી પડવાથી છેલ્લા 5 દિવસથી ખેડૂતોને વીજ પ્રવાહ મળતો નથી. ખેડૂતોના કુવાઓ સદંતર બંધ હાલતમાં, પરિણામે ઉનાળાના સમયમાં ખેતી ઉપયોગ માટે ખેડૂતોને પાણી નથી મળતું અને નુકસાનીનો ભય. પશુઓને પણ ઉનાળાની આકરી ગરમીમાં પાણી વિના ટળવળવાનો વારો. ખેડૂતો દ્વારા વીજ કંપનીને ફોટા પાડી હકીકત જણાવવામાં આવી છે અને રૂબરૂ પણ જાણ કરવામાં આવી છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી હાથ ધરાઈ નથી. વીજ કંપનીના અધિકારી પૂરતી ગેંગ ન હોવાનું ગાઈ રહ્યા છે અને ગાણું સત્વરે થાંભલા ઊભા કરીને વીજ પુરવઠો કાર્યરત કરાય તેવી વિસ્તારના ખેડૂતોની માંગ.
આ પવનમાં વાવાઝોડિયામાં પડી ગયેલો છે. સાહેબને પણ, રાઠવા સાહેબને પણ ફોન કરેલો છે, હેલ્પર પણ જોઈ ગયો છે, તોય છતાં કોઈ કામ કરવા આવવા રાજી નથી. આ જીઈબીની નિષ્કાળજી બહુ જ બહુ જ છે. ટીસીના આગળ બે થોંભલાઈ પડી ગયા છે, એ પણ જોયા આવવા નથી.
કેટલો સમય થયો?
આ 3 દિવસ પહેલાં વાવાઝોડું આવ્યું હતું, તેમાં કરી ગયા છે. કૂવા પાણી પાક બગડે છે, પણ જીબી વાળા કોઈ એક્શન લેવા રાજી નથી. ફોન કરીએ છીએ તો થઈ જશે, થઈ જશે એવું કરે છે.
હમણાં કઈ રીતે લાઈટ?
લાઇટ કુવે સહેજ પણ લાઇટ નથી. કુવે માણસો રહે છે તો પાણી પીવા નથી. જે બી રજૂઆત કરવા છતાંય તો કે એક સાથે વાવાઝોડું આવ્યું છે તો અમે શું કરીએ, એવું કહેવાનો જવાબ છે એમનો.